ઘડી રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? તો આપણે જો પાછો એક બ્લોગ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આવડા બધા જો એન પર પતંગ સગાવે છે. અને એન પર જો આપણે જીરું જો જીરું પાઈ દીધું છે, અત્યારના જીરું પાયું હતું ને ઓલા બધા પતંગ સગાવે છે. અને જીરું પાયું હતું સવારમાં. અને આપણે થેપલા કરવાના છે આજ, એટલે બાર મમ્મી મેથી લેવા જાય છે ઢોરામાં. અને આ બધા પતંગ સગાવતા હતા. અને અત્યારે તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે આપણે. અને શીણા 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 આપણે આમ છે અને આપણે મકાઈ વાવી છે અને આપણે શીણા પર આટો મારવા જઈએ. હાલો શીણા પર આટો મારવા જઈએ. મૂકી જાય અને આપણે આવી જશે શીણામાં આવી જશે. આપણે જો ફૂલડા આવી જશે કોક કોક છોડવામાં જો ફૂલડા આવી જાય, તમે જો ફૂલડા આવી જાય પછી પોપટા આપણે થશે એટલે ઓળો કરીશું આપણે. ખાલી થઈ ગયો, ફૂલડા આવી જશે. અને આમ આપણે જીરું વાયું છે અને આમ થોડાક આપણે ઘઉં વાયા છે અને એની ઓલપા થોડાક મકાઈ વાવી છે. ઘઉં મકાઈ અને અહીંયા થોડુંક બાજરું હતું એ વાટી ગયા આપણે ઢોરને નાખવા. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જોતા રહીજો. દરરોજ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
રામ રામ સીતારામ. પતંગ સકાવી જો આ બેલા વાળા છે હમણાં પતંગ સગાવ્યા જયવીરભાઈ જો, અને બે ફિરકી પકડે. આ જયવીરભાઈ પતંગ સગાવે જો, પડી ગઈ પતંગ હેઠે.
હાલો લે.
બાકી હાર્દિકભાઈ ના ફટાકડા ફૂટે હો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એ રેવા દે લે.
મારા પપ્પા આવી આયા છે. પપ્પા આયા છે, પપ્પા જવા દે. આ પપ્પા દોરો કાઢો. આ જીયા લે.
Do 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 do.
આ ઓલું બાંધવાનું છે. આ જીયા ગામમાં પતંગ આવી ને આ માપનો એક આયા બે આમ હતા, એટલે કાળા, એટલે એટલે કાળા પડ્યા.
ડિસ્કો કરી નાખ. ડિસ્કો કઈ સુનિલ બાપુ આમ.
ના નો હોય, આમ હોય, ના આમ સીધી હોય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ.